કબડ્ડી રમી રમીને મારા તા ટાટિયા દુખી એવા સોર્યું ઉપાડીને આ છોકરીએ જીન ઓલો ઘા કર્યો તો ને મને તા આખું ડીલ કરતર કરે છે.
મમ્મી તો રમવા ટાણે તમને કાંઈ રીલ કરતર નહોતું કરતું ને હવે બધુંય કરી રાખશે દસ પંદર દી સુધી. કાયમ ડીલ તમને દુખવાનું છે. તો પેલા રહીમાં ના હોત તો બેઠા બેઠા જોયું હોત તો.
તો થાત સકલીઓ તમારું હાસું છે, પણ બધી રમતી હોય તો આપણે એમ થાય ને કે નાનપણમાં રમતા તો કંઈક નાનપણની યાદ તાજી થાય ને મજા આવે. ખબર નહોતી કે તમે બધી થઈને ઉપાડીને ઘા કરશો મને. હે ક્યાં ભવની ખીચતા ઉતારી હોય તમે બધે થઈને.
અ ભગવાન, હે વાસરા દાદા. મમ્મી તમે તા જો અમે કાંઈ ખીજું તા, એ રમત તો રમત હોય. અમે બધું થઈ ગયું છે, હજી તો અડધી રાત ગઈ, હજી અડધી રાત કાઢ આપણે કાઢવાની છે. સાડા ચાર વાગે દશામાને નદીમાં પધરાવા જવાના છે. હે તો આપણે જાગવું તો પડશે ને. હવે થાય ગયું તો બધી બેઠ્યું, હવે કાંઈ અંતાક્ષરી કેવું રમીએ? આખી રાત રમે જ ન રાખીએ કઈ, એક તો ભૂખા હોય. એ ભૂરકી માસી, માણસના પેટના થા, મને તમે અહીંયા હેઠી ધક્કો મારી દીધો. જરાક પરા રહેતા હો તો ક્યાર ના ધક્કા મૂકી કરો છો, હેરખા બેહો ને. હવે દીકરી જરાક પગ અડી ગયો તો એમાં હું જરાક હેરખું બેહાય ને તારાથી આવતી રે ઉપર. હાલ હવે ધક્કો નહીં મારે. હાલો તો ભૂરકી માસીથી સ્ટાર્ટિંગ કરીએ. ઓલું કોણ કરે? અંતાક્ષરી જેને અંતાક્ષરી રમવું હોય તે ગડબડ ગોટાળા કરશો નહીં આન ઓન. ભૂરકી માસી ગાય ત્યાંથી જે શબ્દ આવતા જાય બધી ગાતી જાય. હિન્દી ગુજરાતી ગમે એ હાલે, બરાબર ને? જેને જે આવડે એ ગાય.
તો સોરી હાલો ને જુગાર રમ્યા અંતાક્ષરી, હું જુગારમાં મજા આવશે. ના હો ગોરાણીમાં, વરત રહ્યા હોય ને તેથી જુગાર બુગાર રમાય નહીં. ભગવાનના ભજન કીર્તન કરાય અને એવી રીતે જાગરણ કરાય. તમારી ગેટની અમને શિખામણ દેવી જોઈએ ને હામાં તમે કહો છો કે જુગાર રમાય, જુગાર કોઈ દી ના રમાય. જાગરણ કર્યું હોય ને તેથી. આમે હવે અઢીતા થવા આવ્યા છે, બે અઢી કલાક કાઢવાની છે. એ તો અંતાક્ષરી રમીએ ને તો તા થઈ જાય.
મમ્મી અંતાક્ષરી ના હોય, અંતાક્ષરી હોય.
હા એ જી હોય ઈ મને આવડે નહીં, અમને ગઈઢા માણસને એવું બોલતા ના આવડે.
હાલો તો હું સ્ટાર્ટિંગ કરું છું છોકરીઓ. હા તે કરો કરો. જય હો જય હો ભૂરકી માસીની જય હો. એક આ મછલા હક નથી દેતા, ક્યાર ના મચ્છરિયાન ઝીણી જીવડીને આવે છે હાવ. હવે ભૂરકી માસી ગાતા હો તો ગાવ ને, હું માન ખાતા હો ચશ્મા ચડાવીને પેતરો મારો સોતી. ગાવા માંડો છાના મના, તમે જ પાછા હાવ ગાવ જ નહીં, તીકડ રમત ચાલુ થાય. મને છોકરીઓ બે ત્રણ ગીત આવડે છે, એવા ગીત હું ગાઈશ ગુજરાતી. જી આવડે એ બાપા ગાતા હો તો ગાવ ને હવે. વીજળીને છામ ખારે ઉથડા ફરો ફાનબાઈ અચાનક હંધારા તાસે જી હજી રે જી રે અચાનક આગ અંધારા થશે જીરે, હો જીરે જીરે જીરે. ર આવ્યો ચટિયારી. હે રામ રમે સોગઠે રે, ધર્મના સોગઠે રે, શબરી વાટું રે જુએ છે મારા રામની.
ન આવ્યો ને છોકરી. નગર મેં જોગી આયા, નગર મેં જોગી આયા, આકે લખ જગાયા, સબસે બડો હે તેરું નામ ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ.
હવે છોકરી, થ ઉપરથી થોડું કંઈ ગીત હોય? થ નો કંઈક શબ્દ બનાવો તો એના ઉપરથી ગા. થ નો ન કરી નખાય કાકી, હાલે. ના ગજરે કી ધાર, ના મોતિયો કી હાર, ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર હો.
લે વેવાણ, તમે તો હિન્દી ગાયું, હવે તો હું ગુજરાતી ના ગાઉં, હું હિન્દી જ ગાઉં. हमको तुमसे प्यार है, टणननननना, जिया बेकरार है, टणननननना, आजा मेरी बूबू तेरा इंतजार है, ટણનનનનના.
લુખી ફૂઈ મારા હાહુ તા ખહી ગયા છે. એવડી ઉંમર એવા ગીત ગાવા બેહે જોતા. એથી તા ઓલ્યું હારી નહીં તો ગુજરાતી ભજન ગાય. મને તો મારા હાહુને હરમ આવતી હતી, નક મને તો હિન્દી હજાર ગીત આવડે. આપણે એમ થાય ખાહુ બેઠા હોય ને ક્યાં એવું ગાવ, કેવા લે હિન્દી ગાવા માંડ્યા.
સકલી બટા, ઉંમર કોઈ મજા કરવાની કોઈ ઉંમર ના હોય. એને હરખ થાય તો ઈ ગાય. ઉંમર થઈ ગઈ હોય શું થયું, એને આવડે તો ઈ ગાય. ઉંમર ને મજાને કંઈ લેવા દેવા નમરે, ગાતા આવડે તો ગાય ને. એમ કેવું સરસ ગાયું છે ભાભીએ.
લ્યો, આ તો બધું ઉથમું પડ્યું, નણંદ તો ભોજાઈ કોરા થયા. સારું હાલો. હે હા હા રે ગળુલિયો સોડાવ રે ગીરધારી, હા રે ગળુલિયો સોડાવ રે ગીરધારી, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશું પ્યારા રામ. मधुवन में जो कन्हैया किसी गोपी से मिले, राधा कैसे न जले, होय होय, राधा कैसे न जले। कभी मुस्काए कभी छेड़े कभी बात करे, राधा कैसे न जले।
હાલો, મારે તો બાયું આજ દશામાનું ગીત ગાવું છે. આપણે દશામાનું જાગરણ નિમિત્તે અહીંયા બેઠ્યું છે, તો કોઈને એવું નથી કે દશામાનું ગીત ગાય. મારે દશામાનું ગીત ગાવું છે. લ આવ્યો છે તો હું તો દશામાનું ગીત ગાઈશ. લાખ લાખ દીવડાની જ્યોત રે દશામાં, હું તો તારી પૂજા કરીશ રે દશામાં.
મારુતિ બંગલો કોણ રે બનાવ્યો, મારુતિ બંગલો. એક મિનિટ સજલી ભાભી, એક મિનિટ. મારુતિ બંગલો ના આવે, ભાડુતી બંગલો આવે. આ ગીત નહીં હાલશે, કેન્સલ કેન્સલ કેન્સલ. લઈ કે મારુતિ બંગલો કોણે બનાવ્યો, હવે ઈમ આવે કે ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો, તો ત્યાં આવે સકલી. સોરી, મારે હું ગાઉં જોજે, ગોટો થયો મ ઉપરથી તો. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી, એ મારું મનડું કયું છે ગોકુળ વનરાવન. કઈ વાંધો નહીં, થોડું ગાઈ નાખો ને તો હાલે. આ પછી હાવ જાય છે ગીત, મન થાય ને. હાલો, વનરાવન ન આવ્યું. પૂતળી ગા નવ ઉપરથી. એટલે મને નવ ઉપરથી આવડતું જ નથી ગીત. એમ ના એટલે ભૂતળી, અમે દસ સુધી ગણીએ, tick tick one, tick tick two, એવી રીતે ફટાફટ ગા હાલ, બાકી તું આઉટ થઈ જાય ગેમમાંથી. નથી આવડતું મને, નથી આવડતું ગીત, નથી મને નવ ઉપરથી આવડતું. તો આવ્યો ભૂરકી માસી. આમ ના હાલે ભૂતળી, આમ ના હાલે, કંઈ ગીત ગાવું પડે, કંઈ આમ ના હાલે. કઈ નાખો ભૂરકી માસી, બીજું શું થાય? ભૂતળી તો ભૂતળી જ છે. હાલો, હવે ચાર તો થવા આવ્યા છે, ફટાફટ દશામાનું ઓલું કરવું પડશે ને. હવે રમવું છે અંતાક્ષરી કે જવા દઈએ? હવે બધી ઓલી તૈયારી કરવા માંડીએ, દશામાને હવે વિદાય આપવાની થશે ને.
હાલો હાલો સકલી બહુ, હવે એ તૈયાર કરો. હાલો દશામાનું હવે પછી મોડું થાય, સાડા ચાર વાગે મુહૂર્ત છે. છોકરી બધી તાળીઓ પાડો કે આવતા વર્ષે દશા માવડી વેલેરા તમે આવજો, આવતા વર્ષે દશા માવડી વેલેરા તમે આવજો. હવે ધીરે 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 સકલીઓ લઈ આવો દશામાને, પાણીમાં આપણે ધીરેથી પધરાવી દઈએ, બરાબર ને? છોકરી બધી આની પર હાથ અડાડજો.
બોલો દશા માતની જય. હે દશામાં, અમારી કાંઈ પણ ભૂલચૂક હોય તો માફ કરજો ને આવતા વર્ષે વેલા વેલા તમે આવજો અમારા ઘરે. જય દશામાં.
હાલો હાલો ભાઈ, હવે ફટાફટ હાથ પગ ધોઈ અને ફટાફટ રિક્ષામાં ચડો, વેલા હર ઘર ભેગી થઈ. ઘણું કામ પડ્યું, જાગરણ હતું તે એમનામ બધું છે, ઉજાગરો છે ને પાછું કામે પડ્યું ઘણું. હવે તો આ રક્ષાબંધનની એની તૈયારી કરવી જોઈએ.
અરે મારે તો એમ નામ પડ્યું છે, છોકરો મારે તો ઉઠી ગયો હતો, એકલો એકલો રડતો હે, એને પપ્પાની નીંદર એ નહીં ઉઠે, છોકરો રડશે તો. હાલો હાલો ફટાફટ કાકી, હવે જાય હો.